હવે તો ચોરોએ માલગાડીના એન્જિનમાં પાઇપ નાખીને ડીઝલ ચોરી કરવાનું પણ શરૂ કરી દીધું છે. Uttar Pradesh ના Bareillyના ટીસુઆ રેલવે સ્ટેશન પરનો આ વીડિયો છે, જ્યાં અહીં ઉભેલી એક માલગાડીના એન્જિનમાંથી ડીઝલ ચોરીનો બનાવ સામે આવ્યો છે, જેનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. આ ઘટના એક નવેમ્બરની કહેવામાં આવી રહી છે. લોકો પાયલોટ રવિન્દર પ્રસાદે જણાવ્યું કે જ્યારે તેઓ નિયમિત તપાસ બાદ એન્જિનમાંથી નીચે ઉતર્યા ત્યારે ટોર્ચના પ્રકાશમાં તેમણે જોયું કે ડીઝલના ટેન્કનું ઢાંકણું ખુલ્લું હતું અને તે જ સમયે તેમણે જાણ થઈ કે લગભગ પચાસ મીટર લાંબી પાઇપ નાખીને અજાણ્યા લોકો મોટી માત્રામાં ડીઝલ કાઢી રહ્યા હતા. લોકો પાયલોટે તરત જ કંટ્રોલ રૂમને આની જાણ કરી અને માહિતી મળતા જ આરપીએફ ચોકી ઇન્ચાર્જ ઘટના સ્થળે પહોંચ્યા. નિરીક્ષણ દરમિયાન ટીમે ઘટના સ્થળેથી પચાસ પચાસ લીટર ડીઝલથી ભરેલા બે કેન અને પાંચ ખાલી કેનને જપ્ત કર્યા છે. આરપીએફે આ મામલે પ્રાથમિક એફઆઈઆર દાખલ કરીને તપાસ શરૂ કરી દીધી છે. રેલવે પરિસરની અંદર થયેલી આ ચોરીએ ઇંધણની સુરક્ષા, પાટાની બાજુમાં દેખરેખ અને સ્ટેશન પરના પેટ્રોલિંગની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. પોલીસે વહેલી તકે આરોપીઓની ઓળખ અને ધરપકડનું આશ્વાસન પણ આપેલું છે.